નેનો હતો ત્યારથી એક જ સપનું જોતો તો કે મારો ટાઈમ આવશે, મારો ટાઈમ આવશે. અને આજ ખરેખર મારો ટાઈમ આવી ગયો, પણ મારો ટાઈમ ના આવ્યો.
ખતમ.
હાય ગાઈઝ, આજે હું તમને બતાવવા જઈ રહ્યો છું મેઠો લેબડો. ખરેખર સાચી વાત કરું ની તો આ લેબડાને કોઈ દાડો નહીં પાણી પાયું કે નહીં કોઈ દાડો સાકરી કરી, તો આ રીતનો ફાયદો છે એમ.
બા!
ये फंस गया।
એ બંધ કર, બંધ કર, બંધ કર, બંધ કર. જય માતાજી મિત્રો, આજે ઘણા દાડે મારા હાથમાં ફોન આવ્યો છે અને તમને ખબર છે કે આજે હું તમને શું બતાવવાનો છું?
તારા બાનું કપાળ, તારા બાનું કપાળ બતાય. હવે બ્લોગમાં એ એકલું બાકી રહી જાય છે.
વાઘુજી, એ વાઘુજી, વાઘુજી.
હા પુંતે.
હેલો બાપુજી, એ ગટરમાં તો બીજો દારૂડિયો પડ્યો છે, આ તો વાકણ છે.
ખરેખર મને તો એક જ વાત વિચારીને હું આવે છે કે હું મરી જાય ને તણ એવાય લોકો મારા સ્ટેટસ મિલશી કે અત્યારે મને જોતે પેલે એમ જ કીસી, મરી જા મરી જા, તારો પાર આવે.
अच्छा,
ખરેખર ઈ દાડે તો નર્વસ સ્ટેટસ જ હશી. શેરીમો નેકડે અમારે શિયો, હોમે બોલે ચિયો, મોઢું નેનું વાત બળની અધમણ નો હૈયો. અધમણ નો હૈયો તો વાત સાચી, પણ આખે આખો શિયો થઈને મણનો થતો હોય તો અધમણ નો હૈયો ચોથી હોય?
એ વાઘુજી, આપણે કૂતરો પાડવો છે.
જેમ તું ઘર મિલીને ચો જતો રહેવાનો છી?
મને 4 દાડેથી ચિયો ફોન કરી કરીને ધમકી આલે છે અને હું હોમો ફોન લગાવું તો મારું બુટું લાગતો નહીં.
अच्छा,
અને ફોનમાં એક જ ધમકી આલે છે કે જલ્દી રિચાર્જ કરી દેજો, નકર તમારી બધી સેવાઓ બંધ થઈ જાય. હવે આરો છે ચિયો. 2 મહિનેથી ભેં લાવ્યો છું. રોજ સવારે વહેલા સાર લેવા જઉં અને હોજના દૂધ ભરાવા જઉં, અને વળી પાછા 10 દાડા થાય ને એટલે પગાર લેવા જઉં. એના પગારનું હું ખોણ લાવું અને વળી પાછો સવાર વહેલા સાર લેવા જઉં, સાર લઈને વળી પાછો દૂધ ભરાવા જઉં, અને વળી પાછા 10 દાડા થાય ને એટલે પગાર લેવા જઉં, અને એના પગારનું વળી પાછું હું ખોણ લાવું. એટલે મને એ ખબર પડતી નહીં કે બહેને હું રાખું છું, બે મને રાખે છે.
હરીભાઈ, હું તમને એક પ્રશ્ન પૂછું, એનો જવાબ તમારે હા અને નામો આલવાનો.
હા, પૂછો.
તમે તમારા ડોશીના હાથની માર ખાવાનું બંધ કર્યું?
હા.
હા, એટલે પોપટ તું પેલા માર ખાતો એમ ને?
ના. હા.
અલ્યા ના લે. હા પોપટ, હવે પોદરા પૂરા.
વાહ ભાઈ વાહ. એ વાઘુજી, ચોકણ ગયા તા તે આટલા બધા રાજી થઈને હેડે આવો છો લ્યા?
હા, અરે ભાઈ, એક હગા નીચે જોતો તો હગો મારો કલર કરવા આયા, પણ હું એનો કલર કરીને આવતો રહ્યો.
ચી રીતે?
હગે કીધું કે ચા પીવો કે ઠંડુ, એટલે મેં કીધું ચા બને ને એટલે ઘડા ઠંડુ લાવી દ્યો, તે ઠંડુ પીધું અને ચા પીધી. ખરેખર મારે તો ઉઠવા બેહવાનું પણ એવા માણસ સંગત છે કે બેહવાને લાયક જ નહીં.
હે વાઘુજી, હું ચટલાય દાડેથી જોઉં છું, તમે ઉદાસ ને ઉદાસ ફરો છો, બોલતા કેમ નહીં?
અરે ભાઈ, આ જમાનામાં બોલ્યા જેવું છે જ નહીં, અને અમે બોલે નહીં એ કોઈને ગમતું જ નહીં. હારું બોલે તોય દુઃખ ને ખોટું બોલે તોય દુઃખ.
ના વાઘુજી ના, અરે જમાનાની ચિંતા નહીં કરવાની, તમે તાર બિંદાસ બોલવાનું.
એ તો અરે ભાઈ, અત્યારે તમે કહો છો, બાકી ફટકડી તમને ટણો જ ચડે છે પછી તો.
બંધ હા, બંધ હા. અલ્યા ઓકા મુઢા, તું નતો બોલતો એ સારું હતું લ્યા.
નહીં, પણ તમે નાના હતા તમારા કાકાની એક વાત તમને ખબર છે?
હા, શું?
તમારા કાકો દારૂ પીતા તાણી.
મેં કીધું તું કે તું કોઈ બાપતો નહીં, બાપતો નહીં, જ બાપલું.
ધક્કો માર્યું મને, ધક્કો માર્યું, ટૂંપો આવે છે.
શું ખો લ્યા?
તમે ખાઓ ઓછો મેકો, હું ખવડાવું.
હા, એવું?
ઓએ
અભી મજા આએગા ના ભીડો.
ખરેખર કાલે ઘડીવાર વીમા વાળા ભાઈ જોડે બેઠો તો એને જીવવા કરતે તો મરવાના ફાયદા વધારે બતાવી દીધા. બોલો, હવે વિચારું છું કે જીવું કે મરી જવું. તે મને ખબર છે કે મારા શબ્દથી તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, પણ હું જે વખત બોલ્યો તો એ વખત હું ફોનમાં નતો, આવેશમાં આવી ગયો હતો. અને તમને જે હું શબ્દ બોલ્યો અને તમને કાઠું લાગ્યું હોય, તમને ખોટું લાગ્યું હોય, એ મારા શબ્દ હું પાછા લેઉં છું. અને હું તમને ખાતરી આલું છું કે હું તમને જે બોલ્યો એ હવે કોઈ દાડો જિંદગીમાં બોલ્યો નહીં. અને હવે બોલ્યા પહેલા 100 વખત વિચાર કર્યો. અને તમારી લાગણી દુભાણી છે, તમારા આત્મસન્માનને ઠેસ પહોંચી છે, અને તમારે જે દિલ દુખી થયું છે એ બદલ હું બે હાથ જોડીને માફી માંગુ છું.
હે વાઘુજી, આપણે જીવનમાં દુઃખ ના જોવું હોય તો શું કરવું પડે?
ઓશે વધડું થવું પડે.
એ એ એ ચમ મારી લે?
મને કાળિયો કાળિયો કે ચમ?
કોણ કે તન કાળિયો? તું કાળો નહીં, તું ખાલી અંધારામાં જ નહીં દેખાતો.
મને કીધું કે તું ખાલી એને પાડ, પછી તો હું બેઠો છું. અને હવે મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને હજુ જી બેઠો છે.
હે ભાઈ, આ ગાડી લાયા એમાં તમને કેવું રહેશે આમ?
ગાડીમાં તો ઘેર ટોચીમાં પડી રાખું નહીં, એ પાલવતું નહીં, અને ફેરવવા જાઉં નહીં તો પેટ્રોલમાં પાલવતું નહીં, અને મહિને હપ્તો આવે નહીં એ પાલવતું નહીં, અને હપ્તો ના ભરું ગાડી ખેંચાઈ જાય ને એ પાલવતું નહીં. ખેંચાવાનો વાંધો નહીં, પણ ગાડી ખેંચાઈ જાય અને વસ્તી રાજી થાય ને એ તો હમુરદું પાલવતું નહીં.
આઈ ગયા.
એ પેલો ભાવ આવે છે એમ ખાલી એટલું કહેજે કે વાઘે મને પૈસા નહીં આલ્યા.
અચ્છા, વાઘે મને પૈસા નહીં આલ્યા.
એ પૈસા તમને નહીં આલ્યા? આવું છે કાળિયા.
એ મારા વાંઢા ભાઈબંધ, તને કોઈ ગમતી નથી કે તું કોઈને ગમતો નથી? સોખવટ કર મારા કલેજા.
અરે બપોરના તડકામાં શેતરના નળિયામાં, ખરે બપોરના તડકામાં શેતરના નળિયામાં હું ઘેરથી નીકળી જો દારૂ ફૂલ પીજો. રાખ્યું હોય છે યાર, વગાડી છે ઠેંગણા નકર થાપાયો મને. હાલે જીવતો શું તો જીવી લેવા, તમારું ભલું થાય તમારું.
પહેલા છોકરાઓને ટેન્શન થતું હતું કે લગન થશે કે નહીં.
પથારી ફેવરી યાર, તું એ વરસાદનું એક ટેપું પડતું નહીં અને કઈની વાતનું તું છત્રી માથા ઉપરથી લેતું નહીં. એટલે ખુમતે આપણે પીજા છે બરોબર, આપણામાં બુદ્ધિ છે, આપણે ગોડા નહીં, ચિયોક આપણે મૂર્ખા સમજે લે.
ઓવે નહીં,
કોઈ જોવે નહીં તો મૂર્ખા સમજે કે અરે પીજા છે ને એટલે ભોન ભૂલી ગયા હવે.
નહીં એવું હોય કે મગજ નહીં હોય વાન.
હા, ખરાબ લાગે આ બધી વસ્તુ. વરસાદ હજુ પડતો હોય તો બે નંબરની વાત છે.
તો બે નંબરની વાત છે એમ. વાઘઈ ગમે એ થાય પણ એ મફુજી ઘેર જાવું છે. મફુજી ઘેર.
ખરેખર એમ નહીં, રસ્તો એકદમ સાફ દેખાય છે, પગમાં પાણી આવે છે.
હા, મને એવું જ લાગે છે એમ.
હું એ વિચાર કરું છું કે રોડ ક્લિયર છે તો પગમાં પાણી કેમ લાગે મને?
હા, હું એમ કહું છું ને તાણી પેનું પેનું કેમ લાગે છે એમ.
વરસાદ એટલો થયો,
ના, હા,
વરસાદ તો સારો પડ્યો નહીં.
આપણે આપણા ઘર મોરા હેડીને આવતા હતા એ કોણ હતો વરસાદ? એ.